રાજસ્થાનના આબુ રોડ પર મુંદ્રાથી પાણીપતની આઈઓસીની ક્રૂડ લાઇનમાં પંચર પાડી ઓઇલ ચોરી કરતા કુખ્યાત આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ હાલ ગંભીર ગુનાઓ આચરી ભાગતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા મેદાને છે. ત્યારે બાતમીના આધારે મુંદ્રાથી પાણીપત સુધીની આઈઓસીની ક્રૂડ લાઇનમાં રાજસ્થાનના આબુ રોડ ખાતે પંચર પાડી ઓઇલ ચોરી કરતા કુખ્યાત આરોપી એવા પાટણના ચાણસ્મા ખાતે રહેતા સોલંકી એનુહલક મુર્તુજાભાઈને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તેના ફોઈના દીકરા આરીફ બાબુભાઈ સોલંકી તથા લાલજી નામના ઈસમ સાથે મળી રાજસ્થાનના કેવરલી ગામ ખાતે આવેલા મુંદ્રા પાણીપતની ક્રૂડ ઓઇલની લાઇનમાં પંચર પાડી વાલ ફિટ કરી ક્રૂડ ઓઇલની ચોરી કરતા હતા અને લીકેજ થતાં કંપનીને જાણ થતાં આબુ રોડ સદર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા તે પોતે ભાગતો ફરતો હતો. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે આરોપીનો કબજો રાજસ્થાનની આબુ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.